Surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં મેફેડ્રોન drugs MDના ગુનામાં નાસતા ફરતા આરોપી નીતિન ઉર્ફે સુલતાન માંગુકિયાને ભાવનગર ખાતેથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યું. ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને બાતમી મળી કે સરથાણા પોલીસ સ્ટેશનમાં જુદી જુદી કલમો લગાડીને નાસતા ફરતા આરોપી નીતિન ઉર્ફે સુલતાન ગુસાભાઈ દેવસીભાઈ માંગુકિયા, રહેવાસી મેઢા ગામ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરવાળાને ભાવનગર જિલ્લા પાલીતાણા ખાતેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડેલ. વર્ષ 2023માં આરોપી નીતિન ઉર્ફે સુલતાન કેતન ઉર્ફે જાપાન ગેલાણીને 50 ગ્રામ MD drugs રૂપિયા 5 લાખનો જથ્થો આપેલ અને તે જથ્થો લઈને કેતન ઉર્ફે જાપાન ગેલાણી જતો હતો. તે દરમિયાન સરથાણા શ્યામધામ મંદિર પાસે પોલીસે રેડ તથા કેતન ઉર્ફે જાપાન ગેલાણી પકડાઈ ગઈ. તે ગુનામાં નીતિન ઉર્ફે સુલતાન માંગુકિયાની સંડોવણી બહાર આવતા પોતાની ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હતો. જે દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસના માણસોને બાતમીવાળી જગ્યાએ ભાવનગર જિલ્લા પાલીતાણા ખાતેથી તેને પકડી પાડેલ છે. Bureau report, Daily India TV, Surat.